નમસ્તે, ut સોશિયલમાં આપનું સ્વાગત છે. સેલવાસના હત્યા કેસમા એક આરોપીને આજીવન કેદની સજા અને બે આરોપી નિર્દોષ. સેલવાસ સેશન કોર્ટના જજ શ્રીમતી એસ. સપાટનેકરની અધ્યક્ષતામાં હત્યાના કેસમાં સુનાવણી કરવામાં આવી હતી. વર્ષ 2020માં સિલી ગામમાં હત્યાના કેસમાં આરોપી રાજેશ ગણેશ પાહુને ભારતીય દંડ સંહિતા આઈપીસીની કલમ 302 હેઠળ દોષિત ઠેરવવામાં આવ્યો હતો અને તેને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. ઉપરાંત 5,000નો દંડ અને દંડ ના ભરે તો વધુ 3 મહિનાની સાદી કેદની સજા. આ ઉપરાંત કલમ 427 હેઠળ આરોપી રાજેશ ગણેશ પાહુને 6 મહિનાની સખત કેદ અને 5,000નો દંડ ભરવાનો આદેશ આપવામાં આવ્યો છે. જો તેમ ના કરે તો વધુ 15 દિવસની સાદી કેદની સજા કરવામાં આવી છે. જો કે આરોપી રાજેશ ગણેશ પાહુને આઈપીસીની કલમ 341 અને 325 હેઠળના આરોપોમાંથી મુક્ત કરવામાં આવ્યો છે. બીજા આરોપી કૃણાલ ઉર્ફે કરણ દિનેશ બર્ડેને આઈપીસીની કલમ 34 સાથે કલમ 323 અને 302 હેઠળના આરોપોમાંથી મુક્ત કરવામાં આવ્યો છે. ત્રીજા આરોપી જીતુ અંધેરને પણ અન્ય આરોપોમાંથી મુક્ત કરવામાં આવ્યો છે. સેશન કોર્ટે આદેશ આપ્યો છે કે આરોપીઓએ ભાવિ સુનાવણી માટે 6 મહિના સુધીના 15,000નો બોન્ડ ભરવાનો રહેશે. આ કેસ દરમિયાન જપ્ત કરવામાં આવેલ બિનજરૂરી ગણાતી વસ્તુઓ અપીલની મુદત પછી નાશ કરવામાં આવશે. સેલવાસથી સમીર ગોહિલની રિપોર્ટ.